દર પૂનમે મારે આવવું જ પડે, મા વગર તો છૂટકો જ નથી.
વર્ષમાં 15 પૂનમની 15 પાલખીઓ નીકળે છે, જેમાં 12 પૂનમ, 2 આઠમ અને એક દશેરાની માની પાલખી નીકળે છે. અને બધા જ વેપારીઓ, આજુબાજુના ગામના લોકો, દૂર દૂરથી લોકો અહીંયા આ પાલખીના દર્શન કરવા અને પાલખીની સેવા કરવા અહીંયા પધારે છે.
મા બહુચરની આ જગતજનનીની પાલખીમાં અમને સેવા કરવાનો જે મોકો મળે છે એ અમે અમારો એક અલભ્ય લાભ ગણીએ છીએ. માં પોતે મંદિરમાં તો છે, જગતજનની બધે જ છે, પણ છતાંય એ પોતાના ગામમાં દરેક લોકોને દર્શન આપવા માટે નીકળે છે.
25-30 વર્ષથી પૂનમ ભરું છું અને અમારે 3 પેઢીઓથી પૂનમ ભરાતી હોય છે.
પૂનમનું છે ને એનું બહુ જ મહત્વ છે, એક શ્રદ્ધા છે એમ કે પૂનમ ભરવાથી આપણા જે અટકેલા કામ હોય એ પણ સિદ્ધ થાય છે.
દર પૂનમે અહીંયા આવીએ છીએ અને એનું ભોજનશાળાનું જમવાનું બહુ સરસ હોય છે. એ લોકોની ફેસિલિટી બહુ સારી રીતે અને મેનેજમેન્ટ બહુ સરસ હોય છે.
મારી આ દુકાન 60 વર્ષથી છે. અહીંયા હાથ, પગ, જીભ, માતાજી અંગો દુખાય એનો અંગો અહીંયા ચડાવે તો મટી જાય છે, એટલી શ્રદ્ધા છે.
સર, એટલો જ અમને અહીંથી આનંદ થાય છે કે ના, બધી આ કૃપા છે મા બહુચરની જ છે, એમનાથી જ અમારો આ ધંધો ચાલી રહ્યો છે.
અહીંયા મંદિરમાં આવીએ ને એટલે દર્શન કરતા કરતા આંખમાંથી જળજળિયા જ આવી જાય.